દરીયાઈ માર્ગે થતા આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ સ્મગલીંગના વધુ એક રેકેટનો પર્દાફ્રાશ કરી High Purity અફઘાની ચરસ વજન 10.34 કિલો કિંમત 5,01,70,000નું ઝડપી પાડતી સુરત શહેર SOG marine police. Police commissioner Shri Anupamsinh ગેહલોતે આગામી 15 ઓગસ્ટ સ્વતંત્રતા દિવસ અનુસંધાને સુરત શહેરમાં આંતરિક સલામતી જળવાઈ રહે તે માટે સઘન ચેકિંગ અંગેની કામગીરી ધરવા સૂચના આપેલ. જે સૂચના અન્વયે ભૂતકાળમાં દરિયાઈ માર્ગે કાંઠા વિસ્તારમાંથી નશીલા પદાર્થ અફઘાની ચરસના બિનવારસી પેકેટો મળી આવવાના બનાવ બનવા પામેલ હોય અને દરિયાઈ માર્ગે આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ સ્મગલીંગ થતું હોવાની શક્યતાઓને નકારી શકાય તેમ ન હોય, જેથી સુરત શહેર હદ વિસ્તારમાં આવેલ દરિયાઈ વિસ્તારમાં ચાંપતી નજર રાખી સઘન પેટ્રોલિંગ કરવા તેમજ ડ્રોન કેમેરા મારફતે સર્વેલન્સ રાખી અસરકારક કાર્યવાહી હાથ ધરવા માટે સુરત શહેર એસઓજીને સૂચના આપવામાં આવેલ. જે સૂચના અન્વયે સંયુક્ત police commissioner Shri Raghavendra Vats, crime, Surat શહેર, નાયબ police commissioner Shri Rajdeepsinh Nakum, SOG Surat શહેરના માર્ગદર્શન હેઠળ નીચે મુજબની કામગીરી કરવામાં આવેલ છે. ઉપરોક્ત સૂચના અંતર્ગત એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર સુરત શહેરના દરિયા કિનારા વિસ્તારમાં સખત પેટ્રોલિંગ રાખી ડ્રોન કેમેરાથી સર્વેલન્સ કરી કાર્યવાહી કરવા તેમજ દરિયા કિનારા વિસ્તારમાં ઝાડી ઝાંખરામાં ચેકિંગ કરવા માટે police sub inspector Shri RM Solanki, SOG Surat શહેર તથા police sub inspector Shri GA Parmar, marine police સ્ટેશનની અલગ અલગ ટીમ બનાવી દરિયાઈ માર્ગે થતી ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા ઈસમો અંગે માહિતી મેળવવા માટે તારીખ 15/8/2024ના રાત્રે 2 વાગ્યાથી 22:45 સુધી પ્રયાસો હાથ ધરવામાં આવેલ હતા. દરમિયાન હજીરા એસઆર જેટીની બાજુમાં આવેલ રિક્લાઇમેન્ટ એરિયાના દરિયા કિનારેથી બિનવારસી હાલતમાં ચરસના 7 પેકેટ મળી આવેલ હોય, જેમાં કોઈ અજાણ્યા ઈસમે પોતાના આર્થિક ફાયદા માટે દરિયાઈ માર્ગે ગેરકાયદેસર રીતે મંગાવેલ પ્રતિબંધિત ચરસ, જેનું ચોખ્ખું વજન 10.34 કિલો, કિંમત 5,01,70,000નો જથ્થો સુરત શહેરમાં ઘુસાડે તે પહેલાં જ પકડી પાડેલ છે. હાલના સમયમાં રોડ માર્ગે તથા ટ્રેન માર્ગે સુરત શહેરમાં ડ્રગ્સ ઘુસાડવું મુશ્કેલ હોવાથી ડ્રગ્સ માફિયાઓએ દરિયાઈ માર્ગે ડ્રગ્સ ઘુસાડવાના પ્રયત્નો કરતા હોવાનું પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતના ધ્યાનમાં આવતા એસઓજીને આ બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરવા તથા દરિયા કિનારે સઘન પેટ્રોલિંગ હાથ ધરી ફિશરમેન તથા દરિયાકાંઠા વિસ્તારના બાતમીદારોને સક્રિય કરી હ્યુમન સોર્સ તથા ટેકનિકલ સર્વેલન્સને આધારે પ્રયત્નો હાથ ધરેલ હતા. જે આધારે દરિયાઈ માર્ગે થતા ડ્રગ્સ સ્મગલિંગના કારોબારને અટકાવી High Purity અફઘાની ચરસનો જથ્થો પકડી ડ્રગ્સ માફિયાઓના વધુ એક પ્રયત્નને નિષ્ફળ બનાવવામાં સુરત શહેર એસઓજીને સફળતા મળેલ છે.
હાલના આ રેકેટમાં આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ સ્મગલીંગ કરતા ડ્રગ્સ માફિયાઓની સંડોવણી બાબતે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરેલ છે. સદર બાબતે હજીરા પોલીસ સ્ટેશનમાં NDPS અધિનિયમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ છે. આમ ડ્રગ્સ માફિયાઓ અને તેમની દરેક હરકતને નિષ્ફળ બનાવવા માટે સુરત શહેર પોલીસ અડીખમ છે. પ્રજાજોગ સંદેશ. ઉપરોક્ત બાબતે પ્રેસ મીડિયાના માધ્યમથી દરિયાકાંઠે વસતા આમ નાગરિક તેમજ માછીમારો અને દરિયાકાંઠે ફરવા જતા સહેલાણીઓને સુરત પોલીસ તરફથી નમ્ર અરજ છે કે આ પ્રકારના કોઈ પેકેટ્સ કે શંકાસ્પદ ચીજવસ્તુ મળી આવે તો કોઈ લોભામણી લાલચમાં આવ્યા સિવાય તુરત જ સુરત શહેર પોલીસનો સંપર્ક કરવો.
ગઈકાલે 15 ઓગસ્ટના દિવસે અને એના પહેલે બી અમુક દિવસ પહેલાં જો એ સુરત શહેરના દરિયાકાંઠા ઉપરથી લગભગ 3 કિલોથી વધુ માત્રામાં અફઘાની ચરસના પેકેટો 3 પેકેટ મળ્યા હતા, જેના લગભગ કિંમત જો 1.5 કરોડ જેટલા હતી. એના પછી જો આ સમગ્ર વિસ્તારમાં જેટલા બી પોલીસના, મરીન પોલીસ અને એસઓજીના ફિશરમેન વોચ ગ્રુપના અમારા સભ્યો છે, એના એક્ટિવેટ કરવામાં આવેલ. એસઓજીના ટીમ દ્વારા ડ્રોન કેમેરાઓના માધ્યમથી આ દરિયા પટ્ટી ઉપર જો તમામ જગ્યાએ સર્વેલન્સ રાખવામાં આવતા હતા. એના અનુસંધાને ગઈકાલે ફરીથી જો ટોટલ 10 કેજીથી વધારે વેટના કુલ 7 પેકેટો, જેના કિંમત 5 કરોડથી વધુની કિંમતના અફઘાની ચરસ અમને રિકવર થયા છે દરિયાકાંઠાથી. અને અત્યારે એના લઈને અમારા બાજુના બી જો દરિયાકાંઠા વિસ્તાર છે નવસારીમાં, ત્યાં બી અત્યારે જો રિકવરી થઈ છે. તો આ વિસ્તારમાં જ્યારે એટલા લગભગ 3-4 દિવસમાં 6.5 કરોડથી વધુ પ્રમાણમાં જો અફઘાની ચરસ અહીંયા મળ્યા છે અને એના લઈને અત્યારે સમગ્ર જો દરિયાકાંઠા વિસ્તાર જો શહેર સુરત શહેર વિસ્તારમાં આવે છે, એના ઉપર અલગ અલગ ટીમો બનાવીને જોઈએ તમામ નાઇટ ડે નાઇટ કન્ટિન્યુઅસ જો પેટ્રોલિંગ અને ડ્રોન કેમેરાઓ દ્વારા ચાલુ છે. અને આ જો અત્યારે જો આપણને પેકેટો મળ્યા છે, અત્યારે જો એફએસએલના તરફથી જો આપણને આના કન્ફર્મેશન થયા છે અફઘાની ચરસના, તો સાથોસાથ અમે એટીએસના બી કોન્ટેક્ટ કરીને કે એટીએસ જો બી રિકવરી કરી છે અને અન્ય જો અમારા બીજા જિલ્લાઓની પોલીસે જો રિકવરી કરી છે, એના સાથે સંકલનમાં લઈને આ કેવી રીતે આવ્યા અને આ ગુનાઓ ડિટેક્ટ કરવાની જો પૂરી કામ જો અત્યારે એસઓજીની ટીમ કરી રહી છે. અને આવનાર દિવસોમાં બી હું આપના માધ્યમથી તમામ આપના અમારા એવા દરિયાકાંઠા વિસ્તારમાં રહેતા લોકોને બી રિક્વેસ્ટ કરું છું કે આ કાંઠામાં આપને જ્યારે પણ આ પ્રકારની કોઈ સસ્પેક્ટેડ વસ્તુઓ મળે તો આપ તાત્કાલિક જો એ આપ अपને પોલીસ સ્ટેશન, આજુબાજુના પોલીસ સ્ટેશન અથવા આપ 100 નંબર પર જાણ કરો, જેથી જો પોલીસના ટીમ જો સર્ચ કરી રહી છે એના બી મદદરૂપ થાય અને આપના ઇનપુટથી અમે લોકો આ પ્રકારના જો નાર્કોટિક્સ જથ્થો છે કોઈ બીજાના હાથમાં નહીં પહોંચી શકે એના અમે લોકો ઇન્શ્યોર કરી શકીશ.
સર, આ જે જથ્થો છે ક્યાંથી આવે છે? 1.5 વર્ષમાં આ પાંચમી ઘટના છે.
ગયા 2023માં બી લગભગ 3 ગુનાઓ દાખલ થયા હતા, જેમાં એક 7 કરોડ, 6 કરોડ, 8 કરોડ આ પ્રકારના જો એ કરીબ આશરે જો 19 કરોડ રૂપિયાના મુદ્દામાલ પકડાયા હતા. જો એ ચાલુ વર્ષે બી લગભગ 6.5 કરોડના પકડાયા જોઈએ. તો જનરલી અત્યાર જે રીતના પેકિંગ છે, આ દરિયામાંથી આવ્યા છે, આ તો વાત પક્કી છે. જો દરિયામાં જો ફ્લોટ કરીને અને કેવી રીતે આવ્યા, કંઈ દરિયાના વચ્ચે કોઈ ડિલિવરી થવાની હતી ત્યાંથી કોઈ સિક્યુરિટી એજન્સી જોઈને કોઈ ફેંકી દીધા હોય, જો ડ્રિફ્ટ કરતા હોય અહીંયા આવી ગયા છે, તો એના જ બારેમાં જો આપણા નોડલ એજન્સી છે એટીએસ, એના સાથે સંકલન કરીને અત્યારે કામગીરી ચાલુ છે. પરંતુ જે રીતે આપણા બાજુના જિલ્લા નવસારીમાં બી લગભગ ઘણા બધા જો મોટી માત્રામાં ત્યાં બી રિકવર થયા છે, તો ઓર બી આવનાર સમયમાં જ્યારે ચોમાસાનો સમય હોય તો ડ્રિફ્ટ કરીને આપણે શોર ઉપર આવી જવાની શક્યતાઓ પણ વધુ છે. એના માટે અમે થોડા વધારે એલર્ટ બી છે, સાથોસાથ લોકો જ બી અપીલ કરીએ છીએ કે કોઈ ના મળે તો તાત્કાલિક પોલીસ જાણ કરે, ના કે પોતે રાખી લેજે.
કચ્છ અને સૌરાષ્ટ્રમાં મળ્યા છે પેકેટને અહીંયા મળ્યા છે, બધા એક જ છે કે?
લગભગ જે રીતના પેકિંગ એના છે, એના સ્ટારબક્સ કેફે વગેરેના પ્લાસ્ટિકના આમાં જો કરે અને પછી જ્યારે ખોલીએ તો બહુ એકદમ ચીકના જો હોય છે, એકદમ બહુ હાઈ ક્વોલિટીના ચરસ હોય છે, તો એના જો મળે છે. અને ત્યાંથી જો અમે લોકો કોન્ટેક્ટ કર્યા ત્યારે આ જ પ્રકારના આ બી આપણા સેમ મતલબ લગભગ કન્સાઇનમેન્ટ મળી રહ્યા છે.
સર, એક પેકેટ પર અફઘાની ભાષામાં ઉલ્લેખ છે, તો શું લખ્યું છે, શું એનાલિસિસ થયું છે?
આ અમે લોકો એફએસએલ અને જો બી એના ડીકોડ કરવા માટે કે અરબી ભાષા છે કે કઈ ભાષા છે જો એના અમે મોકલાય છીએ ત્યાં અત્યારે એફએસએલ અને પ્લસ એમાં જો લેંગ્વેજ અમારા કન્વર્ટર હોય છે એના પાસે જોઈએ. પરંતુ અત્યાર પ્રાથમિક દૃષ્ટિએ એવા પક્કા છે આ બધા જો અફઘાની ઓરિજિનના જો આ ચરસ છે જો.
સર, સ્ટારબક્સના શા માટે કવર લગાવવામાં આવે છે? કારણ કે અત્યાર સુધી જે પણ ચરસ મળ્યું છે એમાં સ્ટારબક્સના જ લેબલ લગાવેલા છે.
જનરલી એક તો એવું થાય છે કે જ્યારે આ લોકો સ્મગલિંગ કરતા હોય, કોઈ એજન્સીઝ એના સર્ચ કરે તો દૂરથી જોઈને લાગે કે ભાઈ કંઈક કોફીના કોઈ પેકેટ છે જેના જો ઇમ્પોર્ટ એક્સપોર્ટ થઈ રહ્યા છે, એ એક એના હિસાબથી હોય છે. અને બીજા આ લોકો એના માટે વાપરે છે કે કોઈ પણ સંજોગોમાં એના અંદર પાણી જઈ નહીં શકે છે, તો વોટર ટાઈટ રહે એના માટે આ પ્રકારના આ લોકો જો કોથળીઓ યુઝ કરે છે. એમાં સ્ટારબક્સ જો કેફેના જો પ્લાસ્ટિકના જો કોથળી છે એની ક્વોલિટી બહુ સારી છે. અને અમે લોકો જોયા કે એના જ્યારે એફએસએલના ટેસ્ટિંગ કરવા માટે ખોલા તો અંદર તક જો પાણી નહીં જઈ શકે આ પ્રકારના સરસ એના જો પેકેટ બનાવવામાં આવેલા છે. એના માટે આ લોકો એક તો બચવા માટે એ ઉપયોગ કરે કે દૂર સે બતાવી દે કે કોફીની ડિલિવરી થઈ રહી છે, અને સાથોસાથ જો એના પ્રોડક્શન માટે પણ છે.